નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ ઇનઓર્બિટનો જે પાછળનો માર્ગ છે એ માર્ગ પર અમે આવી પહોંચ્યા છે અને હાલ જે રીતના અમે આપને જે દ્રશ્ય છે તે બતાવી રહ્યા છે, Vadodara શહેરમાં અવારનવાર ભૂવા પડવાનો જે સિલસિલો છે તે ક્યાંક ને ક્યાંક યથાવત જોવા મળતો હોય છે. ત્યારે અમે વધુ એક ભૂવાના આપને દર્શન કરાવી રહ્યા છે. આપ માનો નહીં કે આ ભૂવો એટલો મોટો અહીંયા પડ્યો છે કે જાણે રોડ રસ્તા ઉપર મોતનું કૂવો જ એક છે તેવા દ્રશ્ય અહીંયા જોવા મળી રહ્યા છે. હાલ જે રીતના આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે આ ઇનઓર્બિટ પાછળનો રોડ છે. આ માર્ગ પરથી હજારોની સંખ્યામાં જે વાહન વ્યવહાર છે તે અવર જવર કરતી હોય છે, પણ ક્યાંક ને ક્યાંક રોડ રસ્તા પર જે આ મોતનો કૂવો જે અહીંયા પડ્યો છે, આપ જે અહીંયા સામાજિક કાર્યકર કમલેશ પરમાર છે તેઓ પહોંચ્યા છે. આ લાકડી નાખીને અહીંયા જે આ મોતનો કૂવો કેટલો અંદર ઊંડો સુધી અહીંયા પહોંચ્યો છે તેના દ્રશ્ય આપ જોઈ શકો છો. મારા કેમેરામેનને કહીશ કે અંદરના પણ દ્રશ્ય આપને બતાવે કે અહીંયા Vadodara શહેરમાં ઠેર ઠેર અનેક જગ્યાઓ પર મોતના જે કૂવા પડી રહ્યા છે. હાલતા ચાલતા વાહન ચાલકોના જીવના જોખમમાંથી તેઓ પસાર થવા પર મજબૂર થઈ રહ્યા છે. ત્યારે આપ જે આ દ્રશ્ય જોઈ રહ્યા છો, ઇનઓર્બિટ મોલની પાછળનો આ રસ્તો, તેમાં જે અહીંયા ભૂવો પડ્યો છે અને ભૂવો ન કહી શકાય કેમ કે અહીંયા ભૂવો જે પડ્યો છે આખો મોતનો જે કૂવો છે, કૂવા જેવો જ અહીંયા જે દ્રશ્ય છે તે સર્જાયા છે. સામાજિક કાર્યકર છે, આપણે તેમની સાથે વાત કરીશું. જે કમલેશભાઈ, ભૂવા તો નાના નાના આપણે જોયા છે, આ તો મોટો મોતનો કૂવો દેખાઈ ગયો આજે.
Vadodara શહેર સ્માર્ટ સિટી પ્રોજેક્ટની વાતો થતી હોય છે, ઘણી બધી ચર્ચાઓ થતી હોય છે, મુખ્યમંત્રી આવતા હોય છે, વાહવાહી કરતા હોય છે, ગૃહમંત્રી આવતા હોય છે, મિટિંગો કરતા હોય છે. પરંતુ Vadodara શહેરની વાત કરો તો Vadodara શહેરની અંદર ચારે ઝોનની અંદર, મધ્ય ઝોનની અંદર બધી જ જગ્યા ઉપર રોજે રોજના ભૂવા પડતા હોય. આ ભૂવા નથી, આ મોતના કૂવા છે. અને આ કૂવા કોણે બનાયા? ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ બનાયા. જો હકીકતની અંદર કોર્પોરેટરો, ધારાસભ્ય, સાથે પેજ પ્રમુખ, યુવા પ્રમુખ, ફલાણા પ્રમુખ, ઢીકણા પ્રમુખ, આ લોકો રેલીઓ માટે, સભાઓ માટે, મિટિંગો માટે લોકોના ઘરે ડોર ટુ ડોર પહોંચતા હોય છે, તમામ રીતનું નિરીક્ષણ કરતા હોય છે, તમામ રીતની કહેતા હોય છે કે ભાઈ મોદી સાહેબ આવે છે, નમોનો કાર્યક્રમ છે. તો સાહેબ, આ ભુવાની ચકાસણી નિભાવણી આ રોડ રસ્તા પર કોણ કરશે? આજે રાહદારીઓ રામ ભરોસે જીવી રહ્યા છે, જે રામના નામે વોટ આપ્યા છતાં પણ જે કહેવાય છે કે હાલમાં તમે જોશો કે ઇનવર્ડ બીટની એક્ઝેક્ટ પાછળનો વિસ્તાર છે, આ જગ્યા ઉપર લગભગ 12 ફૂટ જેટલો ઊંડો ભૂવો છે. એટલે આ 12 ફૂટ ભૂવાની અંદર જો કદાચ કોઈકના દીકરો, દીકરી અથવા તો કદાચ કોઈ રાહદારીનું મૃત્યુ થાય, પછી આ દેડકાઓ શ્રદ્ધાંજલિ પાઠવવા માટે પહોંચે છે. આ ખોટું થયું છે પછી એવું બોલે છે. તો જ્યારે ખોટું થતા પહેલે તમને આ કેમ નથી દેખાતું? સરકારી અધિકારીઓ, સરકારી કર્મચારીઓ, સરકારી સુપરવાઇઝરો મફતનો પગાર લે છે. એક બાજુ રોડ ટેક્સ આપવાનો, ટોલ ટેક્સ આપવાનો, ઘર વેરો આપવાનો, નળ વેરો આપવાનો, લાઇટ બિલ ભરવાનો, એટલે બધી જ રીતે સવારથી સાંજ સુધી માણસ ઉઠે છે ત્યાંથી 60% તો ટેક્સ સરકારને આપે છે, છતાં પણ નાગરિકોને સુવિધાઓ નથી. રોડ રસ્તા પર જવું એટલે કહેવાનું રામ ભરોસે જવું, હેલ્મેટના નામે દંડ ઉઘરાવવાનો.
તો આ ટ્રાફિક અધિકારીઓ, ટ્રાફિકના કર્મચારીઓ Vadodara શહેરની અંદર કયા કયા જગ્યા ઉપર ભૂવા પડ્યા છે, કયા કયા જગ્યા ઉપર ખાડા પડ્યા છે, કયા કયા જગ્યા ઉપર રોડ રસ્તા પર ખરાબ છે, આની સંપૂર્ણ પહેલે તો તમારે ચકાસણી કરવાની જરૂર છે. અને કોર્પોરેશનના અધિકારીઓ, લાગતા વળગતા વોર્ડ ઓફિસરો, લાગતા વળગતા કાઈ ના કાઈ, આ તમામ લોકોને નોટિસ ફટકારવાની છે અને આ ચોરો પાસેથી દંડ લેવાનો છે. રાહદારીઓ તો શું ગુનો કર્યો છે? હેલ્મેટના નામે જે કહેવાય છે કે દંડ ઉઘરાવવામાં આવે છે, તો સાહેબ માથું બચશે ખાલી, બીજું શરીરના હાથ ટાટિયા તૂટશે તો તમે
અને આ કુવામાં જો કોઈક પડે તો?
એટલે આ કુવામાં પડે તો માથું બચશે, એ તો મેં કહું છું કે આ કુવામાં પડશે તો હેલ્મેટના લીધે માથું બચશે, પરંતુ આ ટાટિયા તૂટશે તો કોણ જવાબદાર? એસએસજી હોસ્પિટલમાં લઈ જાઓ તો સારવાર મફત મળતી નથી, ગોત્રી જનરલ હોસ્પિટલમાં લઈ જાઓ સારવાર મફત મળતી નથી, પ્રાઇવેટમાં જાઓ 25,000થી લાખ રૂપિયા, 5 લાખ રૂપિયાનો જે કહેવાય છે કે આપણે ત્યાં આગળ ચૂકવણું કરવું પડે. તો સાહેબ આ રાહદારીઓને ન્યાય કરે. હેલ્મેટના નામે તો તમને દંડ આપવા તૈયાર જ છે, સીટ બેલ્ટના નામ પર પણ દંડ આપવા તૈયાર જ છે, વડ ઘર વેડો નળ વેડો બધું જ ભરવા તૈયાર છે, પણ આ ખાડા કોણ પૂરશે?
કેટલો માણસ જતો રહે એટલો ઊંડો ખરો?
અરે માણસ નહીં સાહેબ, આ 12 ફૂટ ઊંડો ભૂવો છે. મારી હાઈટ તો 5 ફૂટ ને 3 ઇંચ છે, એટલે 5 ફૂટ ને 3 ઇંચ મારા જેવો તો બીજો એક માણસ ઉપર ચડી જાય. આ લાકડી તમે જોઈ, આ લાકડી 10 ફૂટની લાકડી છે, 10 ફૂટની લાકડી અંદર ઘૂસી જાય છે, અંદર બીજો જે માટી અંદર પુરાણ થાય એટલે 2 ફૂટ, એટલે 12 ફૂટનો ઊંડો ભૂવો છે. આ ભૂવો નથી, મોતનો કૂવો છે. આ તમે ટર્નિંગ તમે જોઈ શકો છો. આ જે આખો જે ઇન્વર્બીટનો જે ટર્નિંગ છે, આ ટર્નિંગ પરથી રાત્રિના સમય આવે, અહીંયા ગાડી લાઇટના ઠેકાણા નથી. તમે જો અહીંયા ગાડી સ્ટ્રીટ લાઇટો સળગતી નથી. હવે આ કદાચ આ ગાડી ચાલક છે એ સીધો જ આની અંદર ગયો અને એનું મૃત્યુ થઈ.
આખું આખું વાહન આ રોડમાં સમાઈ જાય.
સમય જાય સાહેબ. અને કદાચ જો આખું વાહન નહીં, હું તો એવું કહું છું કે ભાઈ કોઈ રાહદારીનો ભગવાન આવું ન કરે, પણ કદાચ જો ટુ વ્હીલર ચાલક આવે ને અંદર પેઈ જાય ને સાહેબ, તો એને આજુબાજુમાં તમે જો અહીં સુમસાન એરિયો છે, આ ઇન્વર્બીટની પાછળનો વિસ્તાર છે. હવે રાત્રિના સમયે અહીંયા ગાડી કોઈ હોય જ ના, એ મરી જ જાય. હવે મરી જાય તો પછી આ દેડકાઓ શું કરશે કે કેન્ડલ માર્ચ જોશે, શ્રદ્ધાંજલિ પાઠવશે, ઘરે જઈને બેસશે, પણ વળતર ચૂકવે નહીં. વળતર કોણ ચૂકવશે? કે ભાઈ એ તો ભાઈ હવે ગનારો જતો રહ્યો સાહેબ, હવે અમે નિંદા કરીએ છીએ, અમે આમ કરીએ. પણ સાહેબ હકીકતની અંદર જ્યારે આ મોતના કુવા પડતા હોય તો એ તંત્રની જવાબદારીમાં આવે છે, તંત્રની ફરજમાં આવે છે. અને હાલમાં જે હેલ્મેટના નામે જે ઉઘરાણી લૂંટ ચલાવવામાં આવી રહી છે, તો અમે તો ગૃહમંત્રી સાહેબને, પોલીસ કમિશનર સાહેબને, સાથે સાથે ટ્રાફિકના અધિક્ષકને, જે પણ જવાબદાર વ્યક્તિઓ છે તેઓને એક અપીલ કરે છે કે આ જે ભૂવો પડ્યો છે આ ભૂવાનું સંપૂર્ણ નિરીક્ષણ કરવામાં આવે. જેમ સામાજિક કાર્યકરો તંત્રને જગાડવાનો પ્રયત્ન કરે તો એમને ડિટેન કરવામાં આવે, એમને ધરપકડ કરવામાં આવે છે, એમને પરમિશન નથી લીધી એના માટે તમામ રીતની કાર્યવાહી કરવામાં આવે. તો હવે અમે એવું કહીએ છીએ સામાજિક કાર્યકરો Media ના માધ્યમથી હાથ જોડીને અપીલ કરે છે કે હવે પોલીસ કમિશનર સાહેબ જે તમામ રીતની પોલીસ પ્રજાનો મિત્ર છે, એ જ રીતે પ્રજાના હિત માટે આ સરકારી બાબુઓને નોટિસ ફટકારે, આ સરકારી બાબુઓને દંડ ફટકારે, સ્થાનિક કોર્પોરેટરો, ધારાસભ્ય જે પણ લાગતા વળગતા હોય આ તમામની ઉપર એક્શન લેવામાં આવે. કારણ કે ઓનલી રાહદારીઓ ગુનેગાર નથી. રાહદારીઓ તો બિચારા તમને કહેશે એ રીતે બધું ચૂકવવા તૈયાર છે. પોલીસ પ્રજાનો મિત્ર છે, પરંતુ ક્યાંક ને ક્યાંક હાલમાં Vadodara શહેરની અંદર પોલીસ પ્રજાને આ બંનેને આ સરકારી જે કહેવાય છે અધિકારીઓ સાથે સાથે જે રાજકારણ કરનારા લોકો છે આ પોલીસ અને પ્રજાને લડાવી રહ્યા છે. પરંતુ ખાસ કરીને પહેલે તો તમારી જે નિષ્કાળજી છે, આ નિષ્કાળજીને જે પણ જવાબદાર વ્યક્તિઓને સૂચના આપે અને આ ભૂવો વહેલામાં વહેલી તકે પુરાણ કરવામાં આવે તેવી અમારી માંગ છે.
જી ચોક્કસથી દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝના તમામ દર્શકોને હું અપીલ કરવા માંગુ છું કે જો ઇનઓર્બિટના પાછળના માર્ગથી તમે આવી રહ્યા છો તો અહીંયા મોતનો કૂવો છે તે ક્યાંક ને ક્યાંક અકસ્માતની રાહ જોઈને બેઠો છે. જો તમે આ માર્ગ પરથી અહીંયાથી પસાર થતા હોવ તો ખાસ સાવચેતી રાખજો, કેમ કે અહીંયા એવડો મોટો જે અહીંયા ભૂવો પડ્યો છે કે આખે આખું જે આ 12 ફૂટનો ભૂવો જે અહીંયા જોવા મળી રહ્યો છે, આખે આખું વાહન હોય કે જો અહીંયાથી રાહદારી જો કોઈ ટુ વ્હીલર ચાલક અહીંયાથી પસાર થાય તો આખે આખો અંદર ખાબકી જાય અને ક્રેનના મદદથી તેને બહાર કાઢવો પડે તેવી સ્થિતિ અહીંયા જોવા મળી રહી છે.
અને આ પાણીની લાઈન લીકેજ થઈ છે.
હાલ જે રીતના અંદર પાણી ભરાયું છે તેના જ કારણે આપણે કહી શકાય કે અહીંયા પાણીની લાઇનમાં ક્યાંક ભંગાણ સર્જાયું હશે, તેના જ કારણે આ આજુબાજુની માટી છે તે ધોવાય છે અને તેના જ કારણે જે અહીંયા મસ્ત મોટો ભૂવાનું નિર્માણ થવા પામ્યું છે.
હવે આ પાણી લોકો
પણ ક્યાંક ને ક્યાંક Vadodara શહેરના મહાનગરપાલિકામાં જે નબળી ગુણવત્તાવાળી જે કામગીરી કરવામાં આવે છે તેના જ કારણે રોડ રસ્તા ઉપર જે ભૂવા પડી રહ્યા છે, જેને લઈને વાહન ચાલકોને પણ ક્યાંક ને ક્યાંક હાલાકી વેઠવાનો વારો આવી રહ્યો છે. ઇનઓર્બિટ મોલની પાછળનો આ જે માર્ગ છે તે માર્ગ પર મસ્ત મોટો જે ભૂવો પડ્યો છે, લાગે છે કે આ કોઈક અકસ્માતની રાહ જોઈ રહ્યું છે. જો તંત્ર ચાહે તો હમણાં જ થોડીક જ ક્ષણોમાં આ ભૂવાનું સમારકામ કરીને વાહન ચાલકોને ક્યાંક ને ક્યાંક સુરક્ષા આપી શકે. પણ Vadodara મહાનગરપાલિકા દ્વારા જે રીતના અહીંયા જે આ ભૂવો પડ્યો છે અત્યાર સુધી કોઈ જાતનું બેરિકેડ કરવામાં નથી આવ્યું. સામાજિક કાર્યકર અહીંયા પહોંચ્યા છે. અહીંયા ક્યાંક જે વાહન ચાલકો અહીંયાથી પસાર થાય તેઓને ખબર પડે કે અહીંયા મોટો ભૂવો છે, આગળ અકસ્માતને નોતરે છે તેવી અહીંયા સ્થિતિ જોવા મળી રહી છે, જેને લઈને વાહન ચાલકોને ક્યાંક ખબર પડે તે માટે અહીંયા ફોટા છે અહીંયા જે આ અવનવું ક્યાંક અહીંયા લગાવ્યું છે, જેના કારણે વાહન ચાલકોને ખબર પડે કે આગળ મુસીબત આવે છે.
ચોક્કસથી અહીંથી 2 થી 3 વ્યક્તિના ફોન આવ્યા કે ઇનવર્ડ બીટની પાછળ જે મોટો મસ્ત મોટો ખાડો પડ્યો છે. ત્યારે અમે અહીંયા ગાડી જાત તપાસ કરી તો લગભગ 12 ફૂટ ઊંડો ભૂવો પડ્યો છે. આ મોતનો કૂવો છે. એટલે અહીંયા ગાડી સરકારી અધિકારીઓ, સુપરવાઇઝરો, સાથે સાથે જે પણ લાગતા વળગતા જવાબદારો આ જ રોડ પરથી પસાર થતા હોય તો કેમ એમને દેખાતું નથી? આજે સામાજિક કાર્યકરોને લોકો ફોન કરી રહ્યા છે અને સામાજિક કાર્યકરો આવી અને ચેતવણી રૂપે જ્યારે આ રીતનું મૂકતા હોય તો બેરિકેડ લગાવવાની જવાબદારી કોની હોય છે? એટલે જ્યારે જ્યારે જે કહેવાય છે કે તમે ટ્રાફિકના નામે, જે પણ જે હેલ્મેટના નામે, સીટબેલ્ટના નામે, સાથે સાથે અનેક રીતે જો કદાચ કોઈક ગલ્લા ઉપર જો કચરો ફેંક્યો હોય તો એની સામે દંડ વસૂલો છો, તો તમે આજે બેરિકેડ લગાવ્યું નથી, તો આ બેરિકેડ લગાવ્યું નથી તો એ જવાબદારી કોની?
એટલે કહેવાનો મતલબ કે જ્યારે જે પણ બેદરકારી દાખવતા અધિકારીઓ હોય, બેદરકારી દાખવતા કર્મચારીઓ હોય, એમની સામે લાલ આંખ કરવાની જરૂર છે અને તેઓને આ રીતે દંડ ફટકારવાની જરૂર છે.
જી, ચોક્કસથી અહીંયા સ્થાનિક લોકો પણ છે, આપણે તેમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું. જી, શું કહેશો, આ ભુવાના દર્શન કરવા આવ્યા છો, કેવડો મોટો ભુવન, શું કહેશો?
ભૂવો હવે અહીંયા 3-4 દિવસથી પડ્યો છે, 3-4 દિવસથી. અને ગાડીઓ શું છે, અહીંથી જ આવે છે, ટર્ન મારે તો અહીંયા અકસ્માત થવાનો ચાન્સ વધારે હોય છે. ટર્નિંગ છે ને, ટર્નિંગમાં દેખાતું નથી આગળથી, ખાસો મોટો છે.
ખાસો મોટો, જી જી, ખાસો મોટો ભુવો છે. જી જી,
સ્ટાફ લોકોએ કર્યું છે એટલા માટે, બાકી નહીં તો કોઈ અંદર પડી જાય તો પ્રોબ્લેમ થઈ જાય ને.
આખો આખો માણસ જતો રહે એવડો હશે.
આખો નાખો માણસ જતો રહે છે અહીંયા અંદર.
કેટલા દિવસથી પડ્યો છે?
ખાસો 4-5 દિવસથી જોઈએ છે અમે અહીંયા.
જી, ચોક્કસથી દર્શક મિત્રો, કમલેશભાઈ, 3 થી 4 દિવસથી આ ભૂવો પડ્યો છે, તંત્રના અધિકારીઓ કોઈ આ માર્ગ પરથી જતા જ નહીં, એટલે આવો વિકાસ.
એટલે આ 3 થી 4 દિવસ આ ભાઈ જે કહે છે એ સાચી વાત હશે, પરંતુ આજે સવારે બે વ્યક્તિનો ફોન આવ્યો, મારી મેં કોલ રેકોર્ડ પણ છે કે સાહેબ અમારા ઇન્વર્બીટની પાછળ, હું જે નોકરી કરું છું એની પાછળ બહુ મોટો કૂવો પડ્યો છે. ભૂવો નહીં કીધો, કૂવો પડ્યો છે. એટલે મેં આજે કૂવાને જાત તપાસ નિરીક્ષણ કરવા માટે આવ્યો તો જ્યારે એક સામાજિક કાર્યકરને લોકો ફોન કરી રહ્યા છે તો સરકારી અધિકારીઓ, સ્થાનિક કોર્પોરેટરો, ધારાસભ્યો, કાંઈ ના કાંઈ બધા જ અહીંથી પસાર થતા હોય છે. પણ પરંતુ જો કદાચ મુખ્યમંત્રી આવતા હોય, પ્રધાનમંત્રી આવતા હોય અથવા તો ગૃહમંત્રી આવતા હોય, તંત્રી મંત્રી જંત્રી આવતા હોય તો હકીકતમાં આ કૂવો ના દેખાય. આના ઉપર તમને લાલી, લિપસ્ટિક, મેકઅપ, પાવડર અને જે કહેવાય છે કે એકદમ લખોટી ગગડે ને, પૂર્વ મુખ્યમંત્રી આપણા કહેતા હતા કે લખોટી ગગડે એવા રોડ બનાવીશું, આ લખોટી ગગડે ને એવા રોડ બની જાય. પરંતુ આ જે કહેવાય છે કે આ અધિકારીઓ કામચોર અધિકારીઓને કામ નથી કરવું, ઓનલી દેખાડો કરવો છે. Vadodara શહેરની અંદર જે વોટની ભીખ માંગવા જવું છે, પરંતુ વોટનું વળતર મળવું જોઈએ. તમે વેરા ભરો તેનું વળતર મળવું જોઈએ.
કમલેશભાઈ, આ અમારા એક દર્શક છે તે કહી રહ્યા છે આખા Vadodara ની જવાબદારી તમે જ લીધા છે, તંત્રના જે અધિકારીઓ છે, જે કામ કરતા, જે લાગતા વળગતા જે આ બધામાં એ લોકો નહીં પડી તો તમને કમ આટલી પડી?
મને એટલા માટે પડી છે કારણ કે Vadodara શહેર એક સંસ્કારી નગરી છે. Vadodara શહેરના નગરજનો એ આપણું પરિવાર છે અને પરિવારની અંદર જ્યારે કોઈ પણ આફત આવતી હોય ત્યાર પહેલા આપણે ચેતવણી રૂપે એક સામાજિક કાર્યકરની દ્રષ્ટિએ એક મારું Vadodara પોતાનું Vadodara એ વિચારીને અમે લોકો તંત્રને જગાડવાનો પ્રયત્ન કરી રહ્યા છે. બીજી બાબત એ છે કે આપણે વેરો ભરીએ છીએ, ટેક્સ ભરીએ છીએ, સાથે સાથે વોટ આપીએ છીએ, તો આ જવાબદારી સ્થાનિક સેવકોની છે, કોર્પોરેટરોની, ધારાસભ્યની, કાંઈ ના કાંઈ તમામ લોકોની. આપણે લાખો રૂપિયા પગાર ચૂકવીએ છીએ, એટલે Vadodara ની જવાબદારી અમે નથી લીધી, પરંતુ Vadodara શહેરના તંત્રને જગાડવાનો, વરસાદી દેડકાઓને જગાડવાનો અમારો એક પ્રયત્ન છે. અને Spark Today News સાથે સાથે અનેક Media મિત્રોને હું દિલથી વંદન કરું છું કે તંત્રને જગાડવાનો પ્રયત્ન સામાજિક કાર્યકરો અને Media કરે છે, ત્યારબાદ તંત્ર સફાળું જાગે છે. એટલે કહેવાનો મતલબ કે જ્યારે કોઈ પણ Media ના માધ્યમથી તંત્રને જગાડવાનો પ્રયત્ન કરીએ ત્યારબાદ તંત્ર જાગે છે. બાકી તો આ જાડી ચામડીના મગરો ઓનલી સુતેલી હાલતમાં છે. જાડી ચામડીના મગરોને દંડ લેવો છે, જાડી ચામડીના મગરોને વોટ લેવો છે, જાડી ચામડીના મગરોને વેરા ટેક્સ લેવા છે. એટલે અમે જગાડવાનો પ્રયત્ન કર્યા છે. અને ફરીથી હું કહું છું કે Vadodara શહેર એક આપણું પોતાનું Vadodara શહેર છે અને Vadodara શહેરમાં રહેતા તમામ નગરજનો એ અમારો પરિવાર છે અને પરિવાર પર કોઈ પણ જાતની કોઈ પણ તકલીફ ન પડે તે માટે હર હંમેશા અમે લોકો સેવાકીય કાર્યમાં રહીશું.
બાજુની બિલ્ડિંગમાં બેઝમેન્ટમાં એટલું પાણી ભરાયું કે તમે ચલાવજો.
જી ચોક્કસથી દર્શક મિત્રો, જે રીતના અહીંયા જે ભૂવો પડ્યો છે જેને લઈને હવે અહીંયાથી જે વાહન ચાલકો છે તેઓને ક્યાંક ને ક્યાંક હાલાકી વેઠવાનો વારો આવ્યો છે અને જે રીતના અહીંયા મસ્ત મોટો જે મોતનો કૂવો છે તે ક્યાંક ને ક્યાંક કોઈના અકસ્માતની રાહ જોતો હોય તેવું મોં ફાડીને આ ભૂવો રાહ જોઈ રહ્યો છે. તંત્ર વહેલી તકે જાગે ને અહીંયા જે વહેલી તકે સમારકામ કરાવે તેવી માંગ ઉઠવા પામી છે. કેમેરામેન રાજ દુબે સાથે હું રવિ સિંધા, Spark Today News, Vadodara.